હાય દોસ્તો, તો આજે આપણે વાત કરવાના છીએ કે AI ફોટો અત્યારે જે ટ્રેન્ડિંગમાં ચાલે છે Google Gemini કરીને, તો એમાં ઘણા લોકો ફોટા બનાવે છે. અત્યારે ન્યૂ ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે, તો આપણે એના વિશે આજે વાત કરવાના છીએ. તો આપણે સૌ પહેલાં આપણે આ સ્ક્રીન પર જતા રહીએ તો હું તમને બતાવી દઉં કે તમે ફોટો કેવી રીતે બનાવી શકશો. અને આ જે લોકો આપણી ચેનલ પર નવા છે તે લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઈક કરી લો, કોમેન્ટ કરી લો, કારણ કે આપણે અવારનવાર ગમે તે ન્યૂ ફ્યુચર આવે કે ન્યૂ અપડેટ આવે કોઈ બી એપ્લિકેશનની, તો આપણે એની માહિતી અને એની અપડેટ આપણે આ ચેનલમાં આપીએ છીએ. અને હા, સરકારીને લગતી ગમે તે એક્ઝામ હોય, ભરતી નવી આવી હોય, એના પણ આપણે વિડીયો આ ચેનલ પર મૂકીએ છીએ. તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે ચલો જતા રહીએ સ્ક્રીન પર, બતાવી દઉં તમને કે કેવી રીતે તમે ફોટો AI બનાવી શકો છો. તો સૌ પહેલાં તમારે પ્લે સ્ટોર ઉપર આવી જવાનું અને પ્લે સ્ટોર ઉપર લખવાનું Google Gemini. તો આવી રીતે તમે સર્ચ કરશો એટલે તરત જ આવી જશે. એને તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું. ઇન્સ્ટોલ કરશો, વધારે નહીં, 2 MBની જ એપ છે. એના પછી આપણે જઈએ એપ્લિકેશનની અંદર, તમે ઇન્સ્ટોલ કરીને એને ઓપન કરવાની. તો આપણે જોઈ લઈએ, ઓપન કરીશું અને નોટિફિકેશન બધી અલો આપી દઈશું આપણે. અહીંયા તમારે એક પર ગૂગલ જીમેલ, જે જીમેલ આઈડી હશે એ ઓટોમેટિક આવી જશે. જો ના આવે તો તમારે લોગિન કરવાની રહેશે. એના પછી ત્યાંથી ચોકડી છે, જે પ્લસનું આઇકન છે, તેની પર ક્લિક કરશો તમે તો તમે તરત ગેલેરીમાં જતા રહેશો. ગેલેરીમાં તમારે તમારો ફોટો લઈ લેવો. હું એક ફોટો લઈ લઉં છું ને એના પછી અહીંયા શું લખવાનું છે એ હું તમને છેલ્લે એન્ડમાં એક પીક આપીશ, એમાંથી તમે જોઈ લેજો અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે લખી દઈશું, તો ત્યાં બી તમે જોઈ લેજો. તો હું કોપી કરીને પેસ્ટ કરી દઉં છું. પેસ્ટ કરીશું અને એના પછી આપણે નેક્સ્ટ આપીશું. નેક્સ્ટ આપીશું એટલે ઓટોમેટિક આ ફોટોમાંથી એક AI ફોટો બની જશે, જે અત્યારે હાલમાં ટ્રેન્ડિંગ ચાલી રહ્યો છે તે. દેખો, થોડું સર્ચ થશે. આટલું બધું તમારે લખવાનું રહેશે, એક વખત જોઈ લેજો. હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, કોપી કરી લેજો તમે. જો અહીંયા સર્ચ થાય છે, સર્ચ થઈ રહ્યું છે, એના પછી તરત જ પીક બની જશે. તો થોડી સેકન્ડ આપણે રાહ જોઈશું. બસ, જો આ ફોટો બની ગયો, જોઈ લો. આવી રીતે ફોટો બની જશે જે હાલમાં ટ્રેન્ડિંગ ચાલે છે. એના પછી તમે એક વખત ફોટા ઉપર ક્લિક કરશો. ફોટા ઉપર ક્લિક કરશો એટલે ડાઉનલોડનું ઓપ્શન આવશે. ઉપર ડાઉનલોડનું ઓપ્શન આવે છે, એ ડાઉનલોડ પર ક્લિક કરશો એટલે તમારો ફોટો સીધો ગેલેરીમાં ડાઉનલોડ થઈ જશે. તો વિડીયો ગમે તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. બીજા એક નવા વિડીયો સાથે મળીશું. Good bye.